ડોહા તરફથી અમારા તમામ દર્શકોને સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
તો મિત્રો, અમારી આ ધવલ રાખજા યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આ અમારી ચેનલ ડોહો અને ભૂમલાને બહુ આપના માધ્યમથી અમને ઘણી બધી એવી સફળતા મળી છે કે અમે ટૂંક સમયમાં ઘણા બધા આગળ નીકળી ગયા. એ તમારા બધાનો સાથ અને સહકાર હતો, એનાથી જ અમે આગળ આવ્યા છે. એ માટે અમે ડોહો અને ભૂમલો આપ તમામ દર્શકોનો દિલથી આભાર વ્યક્ત કરીએ અને આપ સર્વને.
તો મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમે ટૂંક જ સમયમાં આટલા બધા સબસ્ક્રાઈબર ગેઇન કરી લીધા. તો એ તમારા ઉપર હતું ને તમે બધાએ ખૂબ પ્રેમ કર્યો, બહુ દિલથી બહુ ગમ્યું ને આવો ને આવો પ્રેમ કરતા રહીજો ને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરીને શેર બેર કરતા રહીજો. ને ટૂંક જ સમયમાં હમણાં પ્લે બટન ને બધું આમ તેમ કરી નાખવાનું છે, તો સપોર્ટ કરજો દિલથી. તમારું મનોરંજન ઈ જ અમારું ભોજન. અમે તો તમને મનોરંજન કરાવીને જ ધરાઈ જાય.
બાકી તો બધું હવે તમારા ઉપર છે હો, અમારા દર્શકો. તમે હો તો અમે હે, તમારા વગર અમારું કાંઈ નથી.
હા.
તો આવો ને આવો સપોર્ટ તમે અમને કરતા રહેજો. અમારો ભૂમલો અને ડોહાની જોડીની ભવ્ય સફળતા એ તમારા હાથમાં છે. આગળ લઈ જવાની તમારે જ લઈ જવાની છે.
તો મિત્રો, તમારા પ્રેમ અને સપોર્ટથી અમે ખૂબ જ આગળ જઈ રહ્યા છીએ ને ભગવાનને દુઆ કરજો કે અમે આમનામ આગળ જતા રહીએ,
ખૂબ એવી સારી સફળતા મળે, મનોરંજન કરાવી, જેથી તમે પણ આનંદમાં રહ્યો અને અમે આનંદમાં રહી. તમારો સપોર્ટ એ જ અમારા માટે વિશેષ છે.
તો મિત્રો, હાલો હવે અમે શૂટિંગ કરી છીએ, તો તમને શૂટિંગ કેવી રીતના કરી ની બતાવો. હાલો. તો હું છે ડાયરો, મજામાં? મજામાં જોઈ ને શૂટિંગ હાલે છે. આ ડોહો બોહો ઊભા છે ને આ બધા બેઠા છે
જવાનું છે.
અને વાતું ચીતું કરે, હું કરવું હું ન કરવું ઈ. હાલો, પછી શૂટિંગ થાય એટલે તમને બતાવો.
તો આ અમારા બે બાળ કલાકાર, બાળ મિત્રો તભો અને ઉકારામ, બરોબર ને? ડન.
તો ફાઇનલી મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. આ શૂટર છે, ઓલા લાલભાઈ ડાયરેક્ટર, ડોહો બોહો સાયકલમાં ચડી ગયા છે, ઓલા બધા ખાટલા માથે ચડી ગયા છે.
આખા આખો લઈ લેવાનો, પછી જાય આવે. ઓકે, ડન તભા? કાંઈ વાંધો નહીં, લઈ જ લેવાનું બસ.
શૂટિંગનું કામ ઉપાડી લીધું છે, હટીન બેને ચડાવી દીધા છે, એકને કાંઈકમાં ને એકને માથે ને. હાલો હાલો.
જો આમાં આ ટ્રેક્ટર છે, આમાં ચડી બેવાનું તમારે બેને, બરોબર? રેડી, હાલો. હાલો, ઉતારામ. હાલો ભાઈ. હા.
બેને ચડાવી દીધા ટ્રેક્ટર માથે.
તૈયાર થઈ જાઓ, બે ઓલી પર હોય તો આમ
હાથી બાતી જોડીને વાડીએ જઈએ એવા તૈયાર તો કરવા જોઈશે ને. ડોહો ચડી ગયો. ક્યાં ડોહા, હાથીએ જવું હે?
હવે આવું તારે?
માર ન થાવ, તમે હાથી બાતી હાંકતા હો.
હાલ ને ભૂંડા, મારે પછી હવે ભૂમલાની હગાઈ ગોઠવવાની છે, સમજો? એટલે જવું પડે ને, હાથી બાતી ખેતી બેતી કરી લઉં.
હા.
પછી મહેમાન બેમાન આવે, બધી ગોઠવણી કરવાની છે.
હા.
એના હારું આ છોકરી જોવા જવાની છે, જોઈ આવી, કમ્પ્લીટ કરી આવી. હગાઈ બગાઈનું નક્કી તો થઈ ગયું છે, ગોળ ધાણાની વાર છે હવે. તો કીધું લાવ ને, કીધું હાથી હાંકી જાઉં અને જીરામાં પાણી હાલે અને ઘઉં નહીં તો પવાઈ ગયું હોય બધું, એ કાંઈ ઉપાધિ નથી, મજૂર પાણી વારે છે. કીધું લાવ વાડીએ હાઈલો જાઉં અને મારો ભૂમલો અહીંયા આવી છે મજૂર આગળ, સમજો? હાલો તો હું કાંઈ વાંધો ને, આવું હોય તો બેસી જાઓ વાડીએ, વાડીએ ચા પાણી પીશું. હાલો.
હાલો.
આવું હે?
હા હા, હાલો હાલો.
હાલો તો જાય, હાલો.
તો મિત્રો, અમારા ખાસ મેમ્બર ચોખા ચારે હે. હાય કહી દ્યો આમાં, હાય કહી દ્યો.
તો દર્શક મિત્રો, આ આપણા ચેનલના નીમુ, અમારા નીમુ અને અમારી બેબી એન્જલ. ડોહા તરફથી અમારા તમામ દર્શકોને સૌને મારા બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.